હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો, કારણ કે આપણા વિડીયો જોતો બધા મજામાં જ હોય છે. ઘણા સમય પછી એક પાછો એક ચેલેન્જિંગ વિડીયો લઈને આવી ગયા છે. એ પાછા આપણે એમ કહેવાય કે જંગલ વિસ્તારની અંદર ને એ પાછા દેશી સ્ટાઇલની અંદર. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડેલો રહેજો. આપણે કરેલો છે આજે મેગી ચેલેન્જ. તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે, પણ આજે ચેલેન્જિંગમાં ભાગ લીધો છે અમારે કલ્પેશભાઈ, અમારે રાહુલભાઈ અને અમારે રાજેન્દ્રભાઈ રાજેન્દ્રભાઈ અને અને હું પોતે.
રવજી દાદા કેતો હાલે.
તો આમાં બે બે ટુકડી પાડવામાં આવી છે, આ બે અને એમ બે. અને કોણ જે આમાં જે બે ડીશમાં ભાગ પાડવાનો પાડેલો છે, અમે કોણ પેલા ફિનિશ કરે તે જીતી જશે. અને ઇનામ રાખેલું છે પાંચસો રૂપિયા.
હમ
પાંચસો રૂપિયા ઇનામ રાખેલું છે. મજા આવી ને? મજા આવી ને? હા, મજા આવી.
હમ
જો પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા લાવવાનો તમે પેલા.
હા કા
એમ જીતવી તમને દઈશું, નગર તમે પેલા લાવો પાંચસો લાવો.
કાક તો વેચ બી કરો.
હાલો, એ છેલ્લે સમજી
એ એ બે બાજુ બસો બસો કાઢો.
પડકે આવો તો ભાઈબંધ, પડકે આવો તો
એ બે બાજુ, બે બાજુ.
કાક તો વેચ બી કરો.
વેજ બી વેજી નહીં થાય, વેજ બી વેજી ન થાય.
દસ રૂપિયા રાખો.
લાવો પાંચસો.
તું દેખાય
અરે કડકડ જાય, આવા સુગંધ આવે આવે. જો હવે દેવા પડ કે ઊંઘ આવી જાય. ઊંઘ કરાય એકવાર. જોવા દે. આ ખોટી ખોટી ખોટી.
ગાંધી બાપુ ટકો છે એટલે હોય
हाँ, ये कर लो पहले।
હાશી છે.
જો મારે હા કાંઈ વાંધો.
હાલી જે હોય આપણે પછી કરશું.
જો ગાઈઝ, આ કડે આપણે પાંચસો પાંચસો રૂપિયા મૂકી દીધા. જો આપણે જીતવાનું, આપણે બેનો ખાવાને પછી નહીં ખાય, એક સાલું થવા દે, ખાવા માંડ્યો. આને એક સાઈડ ખાઈ દે, નીકળી રહેવાનું.
ભૂખની બાર છે.
હા હાલો જાય ને. તો મિત્રો, અમે જે પેલા ખાઈ જાય ને એને જીતવાનું છે ને હજાર રૂપિયા, એટલે કે પાંચસો અમે લઈ જવાના છે તમારા હો જીતી.
એ તો હું મારા જ નામે જાય, મારું નામ લખ્યું.
વાતો કરી નાખે, વાતો ચશ્મા પહેરીને ખાલી વાતો થાય.
ભૂખ લાગી, શરૂ કરો ને.
હાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. હાલો ચાલુ.
એ પેલા મારું સ્ટાર્ટ.
અમાર અમારું અમારું એ ખાવા માંડે, આપણે મૂકતો નહીં.
તને કીડી રખડાશે.
એ એમ તેમ ખોટું મને એવું કરવામાં.
એટલું તારું, એટલું મારું.
એ તમારે મેગી નો ખવાય,
કા મેગી કે ખાઈને તમે શું કાંઈ બંગલા બનાવો હો?
અમે જીતવાના હેવી. આપણે ઝડપ રાખજે. તમે ખાવ ઘડીક ખાવ. હમણાં આ આ ભાઈબંધને ખવાઈ ગયા કાંક. જો અમાર પાર્ટનર જો ને ખાવા ધ્યાન દે.
આટી ખાટી સાઈડ કાટી જે જે
હું તમને શું કહું, આપણે પાંચસો લઈ લેવાના છે, પછી કાલે આપણે પંજાબી ખાવા જવાનું. વીસ હો. આ બે ભલે
દસ રૂપિયાની મેગી ખાય પંજાબી ખાવા જાવ. દાંત કાઢે.
તમા
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
ઘડિયાળ જોઈએ, દેઢ લાખ ની ઘડિયાળ છે. આ મેગી ખાઈ નથી આવતા, મેગી ખાઈ પંજાબી ખાવા જવું.
આને આને ખબર અમે અમને ખૂટવાડી દઈએ. જો જો પેલા થાળીમાં ધ્યાન આપો. કટકો ક્યાં તમારે હારવાનું? કટકો કરવાનું કે કેમેરામેન પૈસા ખબર ખાતા નહીં. પંજાબી ખાવા હારે લઈ જાય.
બહુ તારા
નહીં હો.
ઘડીક. હા બાપા, હા હા, ઘરે જ છો? ના ના, ધાબા ઉપર. હા હા, ના, ઘરે જ છો, ઘરે જ છો, ઘરે જ છો. આ પણ કોઈ નથી મારે છે,
કોઈ નથી લા.
કોઈ નથી.
અરે સાગરિયા,
ના ના, કોઈ ના ના, પીતાય નથી, ખાવી છે. ના ના, બેઠા છે, બેઠા છે. હું ઘરે આવીને ખોટી કઈ આ
આજ તારી મેગી હો હરી.
જો આ ક્યાં ગયા મારા ચશ્મા
હાલો, અમે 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 જો ખૂટી
ઓલા લેવાનું થાય છે, આપણે બને તું નહીં ખાતા હતા.
બુશ કરી ગયા.
મુશ્કેલી ગયા.
લેવું છે યાકુ ચમચો લેવો.
નાખો
ગાઈસ જો તમે, અમે એકચ્યુઅલી માં ખૂટવાડી દીધી છે. તમે આમાં જુઓ, હજી આવી જોયો, હજી આપો ગમે મેગી તમે આમ જો આ ખૂટે એવી મેગી. ના રે ના, સાઈડમાં નાખવાની છે તમારું ઓલા.
નખાય નહીં, તારો ડોહો ખૂટશે નહીં.
અમારે
કેમેરામેન ને ખાવું છે.
હા, અમારે પાંચસો જીતવાના. આ ખાવા મીને આ એના બે બે કોળિયા છે ના. બીજો સ્ટોપ લીધો. હમણે પાંચસો રૂપિયા લેવા લે લઈ લે આપણે ગુથા લે પાંચસો તારા આપડા. રેડી?
એ ખોટી નોટ હતી.
ગાંધી બાપુ ટકા હજાર બે કમ્પ્લીટ.
આ એવું નહીં, ફ્રીજ not મૂકો, મને જોવી છે.
હા હા,
એ વિડીયો નહીં થાય, ફ્રીજ મૂકો, ગુશ કરો માં એકવાર મૂકો તો ખરા, મને જોવી છે.
એવી તારી ગુશ બુશ નો હાલે, છેલ્લે ગુશ
મને ખાવાનું નહીં ભાવે, મૂકો તો ખરા.
એવી નો હાલે. આવા વીયો મિત્રો, આપણે ફાઇનલી આપણે ચેલેન્જ જીતી ગયા છીએ. તો તમારાથી ચેલેન્જ ન થતા હોય તો ન આવે. હાથ કા ધોયા, ચશ્મા પહેરીને, ઘડિયાળું પહેરીને, આને સ્માર્ટ વોચ પહેરી લે. આ ચેલેન્જ કરવા આ આપણા દેશી માણા હારે આવે ના આવે. આવી જાવ ક્યારેક બીજા ચેલેન્જમાં તમારા મન તાકાત તો
આ તો વ્યાજ આવો તે સમોસાના ચેલેન્જમાં
મોરે મોરો.
પણ મને લાગે છે આમને એમ થઈ ગયું હવે મેદાન ખાલી છે, એમ થોડા ચોકા છક્કા મારવા
મોરે મોરો.
હજાર રૂપિયા વિડીયોમાં નો ચેલેન્જ.
દઉં યાર.
હા, કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ચેલેન્જ.
આ મેગીમાં છોકરા જીતી જ જાય. હાલી હું નીકળ્યા છો?
એટલે હવે આ સંભળાવે આપણને ખોટે ખોટું આને આન જોત આવું છે.
કહી દે કા કહી દે, બે હજાર રૂપિયાનો ચેલેન્જ સમોસાનો.
શું હોય
અધમણ અધમણ લાવવાના સમોસા.
અજમણ આખા
હા, દસ દસ કિલો પેકેટ લાવવાના બધા
વાંધો નહીં. તો મિત્રો, આ ચેલેન્જમાં આપણે જીતી ગયા છીએ. નેક્સ્ટ ચેલેન્જ કયો કરવાનો છે?
સમોસાનો.
સમોસા ચેલેન્જ, અજમણ સમોસાનો ચેલેન્જ નેક્સ્ટ કરવાનો છે.
અધમણ સમોસા.
તો આ વિડીયોમાં મજા આવી તો લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હાલો આ ખૂટવાડો ઓટોમેટિક આ કઈ અને પછી વાસણ ધોવાના છે. હા, ચાલે આવા સુગંધ આવે, સુગંધ તો સુગંધ આવે આવે ઊંઘ આવી જાય કે નહીં બાકી? ચાલો હાલો, મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. રો એક મારો ડાયલોગ છે, મળશું મેળે છેલ્લે, મળશું ગામ ગીરજે, નહીં મળે આમ એકણ તેદિયા ધરતી ધ્રુજતી છે. બોલો વાહ વાહ વાહ
વાહ વાહ,
વાહ વાહ.
વાહ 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 વાહ.
ખબર ન પડી પણ વાહ વાહ. સાગરભાઈની ચેનલ ને શકરપરા કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો અને મળીએ એક નવા જોરદાર વિડીયો સાથે, ત્યાં સુધી બધાને હાલો.